ગૌવંશના કતલના વિરોધમાં રાજસ્થાનના ઐતિહાસિક શહેર પોખરણના બજારો થયા બંધ. હજારોની સંખ્યામાં ગૌભક્તોએ નોંધાવ્યો વિરોધ. રાજસ્થાનના ઐતિહાસિક શહેર પોખરણમાં ગૌવંશની કતલની ઘટનાને પગલે ભારે અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ છે. અમાનવીય કૃત્યના વિરોધમાં આજે હજારોની સંખ્યામાં ગૌભક્તો અને વિવિધ હિન્દુ સંગઠનોના કાર્યકરો રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેના કારણે સમગ્ર પોખરણ શહેર જડબેસલાક બંધ થઈ રહ્યું છે. દેખાવકારોએ આ ઘટનામાં સામેલ ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. બજારો, શાળાઓ અને વ્યાપારી સંકુલો સ્વયંભૂ બંધ રહેતા શહેરના માર્ગો પર સન્નાટો વ્યાપી ગયો હતો. જોકે વિરોધ પ્રદર્શનના સ્થળોએ માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લેતા વહીવટીતંત્ર દ્વારા પોખરણને અભેદ કિલ્લામાં ફેરવી દેવામાં આવ્યું છે. શાંતિ અને વ્યવસ્થા જાળવી રાખવા માટે અર્ધલશ્કરી દળો અને સ્થાનિક પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે ફ્લેગ માર્ચ યોજી હતી અને ડ્રોન કેમેરા દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પોખરણને સુરક્ષા છાવણીમાં ફેરવી દઈને અફવાઓ ફેલાવતા તત્વો સામે કડક ચેતવણી આપી છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જરૂરિયાત મુજબના પ્રતિબંધાત્મક આદેશો પણ લાગુ કરવામાં આવ્યા છે. ગૌભક્તોના આક્રોશને જોતા સ્થાનિક ધારાસભ્ય અને સામાજિક આગેવાનોએ પણ ઘટનાની નિંદા કરી ન્યાયની ખાતરી આપી છે. વિરોધ કરી રહેલા લોકોની માંગ છે કે આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે વહીવટીતંત્ર નક્કર યોજના બનાવે. હાલમાં પોખરણમાં તણાવપૂર્ણ શાંતિ પ્રવર્તી રહી છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. વહીવટી તંત્રએ લોકોને શાંતિ જાળવવા અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરી છે. આગામી સમયમાં જો ગુનેગારોની ધરપકડ નહીં થાય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી પણ સંગઠનો દ્વારા આપવામાં આવી છે.